સિયારામ મિત્રો, ફરી હું દેવરાજ એકવાર જય સત્યામાં ઇલેક્ટ્રિશિયનમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજનો મારો ટોપિક છે કે આ dvr તમે જોઈ શકો છો Hikvision બાજુમાં, જેમાં રેકોર્ડિંગ થાય છે, પણ કેવી રીતે રેકોર્ડિંગ બહાર કાઢવું, કેવી રીતે તમે જલ્દીથી તપાસ કરો એ આ વીડિયો બતાવીશ. તમે ધ્યાનથી જોજો અને વીડિયો પૂરો જોજો. આવી જાઉં છું ડીવીઆરની તરફ. ચાલો રેકોર્ડિંગ કેવી રીતે ચેક કરશું તે તમને બતાવીશ. મિત્રો, આપણે dvr પાસે આવી ગયા છે. હવે આપણે ટીવીની સ્ક્રીન ઉપર જશું. આ આપણી અહીંયાની ટીવીની સ્ક્રીન છે, બરાબર? હવે સ્ક્રીનની અંદર આપણે કેવી રીતે ચેક કરો તમે ધ્યાનપૂર્વક જોજો, જેથી ખ્યાલ આવી શકે. સતુર માઉસથી મેન્યુ મેન્યુ જવાનું છે. આપણું જે પેટર્ન હોય સૌપ્રથમ પેટર્નથી ખોલવાનું છે, બરાબર? આ dvr લોક ખોલી ગયું છે. હવે જો playback લખેલ છે આના ઉપર તમે જરા ઝૂમ કરી દેખાડું છું. એના ઉપર ચેકને આપણે ચેક કરવાનો કયા નંબરનો કેમેરો ચેક કરવાનો. મારા પાસે ત્રણ કેમેરા છે, મારે એક નંબરનો ચેક કરવો છે, એટલે એક નંબર ઉપર ક્લિક ક્લિક કર્યું, બરાબર? હવે અહીંયા જો રેકોર્ડિંગ આવી છે, આમાં તમે સ્માર્ટ રેકોર્ડ હોય તો જલ્દીથી તમે ચેક કઈ રીતે કરી શકો. જો અહીંયાથી પહેલાં દેખાડશે આ રેકોર્ડિંગ ચાર ત્રણ બેનો છે, તો આમાં મારે જોવું છે અહીંયા માણસ કોણ વટાવ્યું એટલું જ મારે જોવું છે. તો અહીંયા જો વુમન લેવું લખેલું છે, એના પર ક્લિક કરીશ અને ડાયરેક્ટ અહીંયા ચાલુ થઈ જશે કે જે માણસ કોઈ વટાણ આ બધે જ માણસ જો બધા માણસને દેખાશે. આ ડાયરેક્ટ સ્કીપ કરી નાખીએ એટલે નોર્મલ કોઈ વસ્તુ દેખાડશે નહીં, જે જે માણસ વટાશે એટલા જ વીડિયો આવશે. આ જોઈ શકો, આ ભાઈ આવી રહ્યા છે, આ જોઈ શકો. અને પછી આમને આમ સેમ છે. મારે હવે શરૂઆતથી આ બરાબર, હવે મારે અહીંયાથી કોઈ ગાડી વટાણ એ જોયું, માણસ પણ નથી જોતો, બરાબર? તો આ મેં દબાવી ક્લિક કર્યું, અહીંયા સ્કીપ નોર્મલ એટલે નોર્મલ સ્ક્રીન આવવાનું આવવાનું જોઈએ. તરત ક્લિક કર્યા પછી આ જો સવારમાં રેકોર્ડિંગ પહેલી જ રિક્ષા આવી છે, ડાયરેક્ટ રિક્ષા નહીં, વચ્ચે કોઈ સાધન નથી આવતું. આવી રીતે ચેક કરવાનું છે અને ખાસ ધ્યાન આપવાનું છે કે અહીંયાથી તારીખ સિલેક્ટ કરી દેવાની, અહીંયાથી કયો કેમેરો છે અને એવી રીતે આપ કરી શકો છો. અને નેક્સ્ટ વિડીયોમાં કેવી રીતે તમારે બહાર કાઢવું, પ્રિન્ટ ટાઈમ લેવું તે બતાવીશ. આ વીડિયો કેવો લાગ્યો મને કમેન્ટ કરી બતાવો. જો વીડિયો લાગે સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.